તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે બીજ છીએ, તો આપણે રૂની ગામમાં રામાપીરનું મંદિર છે, તો આપણે દર્શન કરવા જવાના છીએ. તો તમને રામાપીરનું દર્શન કરાવું, ચાલો મારી સાથે દર્શન કરવા. તો મિત્રો, આપણે સાયકલ લઈને હેડી નીકળે રામાપીરના દર્શન કરવા. તો મિત્રો, આપણે રામાપીરના મંદિરે પહોંચી ગયા અને બધા મેળા જેવું હ, અને હવે આપણે મંદિરમાં જઈએ. તો મિત્રો, અમારા ગામમાં જોગણીમાન મંદિર છે, એ તમને બતાવો. આ રહ્યો ગેટ. તો મિત્રો, આપણે જોગણીમાએ બારમા મહિના ચાર તારીખે ઉજવણી હે બે હજાર પચીસ, તો ગુરુવાર હોય ત્યાં, તો તમે બધા આવજો. જય માતા. તો મિત્રો, આપણે રામાપીરના દર્શન કરીને ઘેર હેડ્યા. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.